ભુજમાં ક્રિકેટ સટ્ટો રમાડનાર એક ઈસમ ઝડપાયો ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા અને રમાડતા એક ઈસમને લોકલ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ અધિકારીઓની સૂચનાને અનુસરી એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર જેઠી તથા પીએસઆઈ જેબી જાદવે સ્ટાફને કાર્યવાહી માટે માર્ગદર્શન આપ્યું હતું પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ નિલેશ ભટ્ટ અને હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલને બાતમી મળતા ટીમે ભુજના ન્યૂ સ્ટેશન રોડ પર જયેશ ઠક્કરની ચાની હોટલ પાસે રેડ કરી હતી રેડ દરમિયાન સિદ્ધાર્થ ઉર્ફે મુન્નો ભરતભાઈ શાહ રહે વિજયનગર હોસ્પિટલ રોડ ભુજવાળો પોતાના મોબાઈલ ફોન મારફતે ઓનલાઈન વેબસાઇટ્સ દ્વારા ક્રિકેટ સટ્ટો રમાડતો હોવાનું ખુલ્યું હતું તેના મોબાઈલમાંથી ત્રણેય આઈડીમાં કુલ રૂપિયા ત્રણ રૂપિયાની બેલેન્સ મળી આવી હતી પોલીસે મોબાઈલ કિંમત પાંચ હજાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે સિદ્ધાર્થ શાહે ક્રિકેટ સટ્ટા રમવા માટે અલગ અલગ આઈડી પઠાણ કેમ્પ એરિયા ભુજ અને આનંદભાઈ અંજારવાળા પાસેથી મેળવેલી હતી ત્રણેય સામે પણ પોલીસ તપાસ શરૂ કરી છે આ મામલે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ સિક્સ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો